બાપુ, એક સુંદર મજાનો પરિચય પ્રસંગ છે અને આ પ્રસંગમાં આજે આપણે વાત કરવી છે જાદુગરની દુનિયામાં પ્રથમ નંબરનું સ્થાન પ્રાપ્ત કરનાર અને ભારત જ નહીં પણ દુનિયાભરમાં ગુજરાતનું નામ રોશન કરનાર, દુનિયાના મહાન જાદુગરોમાં પ્રથમ સ્થાન પ્રાપ્ત કરનાર, જાદુગરની દુનિયાના મહાન અને બેતાજ બાદશાહ જાદુગર કેલાલના જીવન પરિચય વિશે. સર્વપ્રથમ વાત કરીએ કે લાલ જાદુગરના જન્મ વિશે, તો કે લાલ જાદુગરનો જન્મ 10મી એપ્રિલ 1924ના રોજ અમરેલી જિલ્લાના બગસરા તાબાના માવજીંજવા ગામમાં જૈન પરિવારમાં થયો હતો. કે લાલ જાદુગરનું આખું નામ કાંતિલાલ છે. કે લાલ જાદુગરના પિતાનું નામ ગિરધરલાલ વોરા છે અને માતાનું નામ મુડીબેન છે. કે લાલ જાદુગરના કાકા લાલચંદભાઈની કલકત્તામાં ખાદીના કપડાની દુકાન હતી. તેમના કાકા લાલચંદભાઈ જ્યારે ભારતીય સ્વતંત્રતા ચળવળમાં જોડાયા ત્યારે લાલચંદભાઈએ કે લાલ જાદુગરના પિતા ગિરધરલાલને એ દુકાન સોંપી હતી અને એ સમયે બંગાળમાં રમખાણો થતાં દુકાન બળીને ખાખ થઈ ગઈ હતી. તેથી કેલાલને ફેરિયા તરીકે કામ કરવું પડ્યું હતું. તેમણે પછીથી તેમની કાપડની દુકાન ફરીથી બનાવી અને ત્યાં કે છોટાલાલ કંપનીમાં કામ કર્યું હતું. તેમણે 1950માં કલકત્તાથી જાદુગર તરીકે પોતાની કારકિર્દીની શરૂઆત કરી હતી. તેમનો પહેલો શો કલકત્તાના રોક્સી સિનેમામાં યોજાયો હતો. તેઓ તેમની નવીન યુક્તિઓ માટે લોકપ્રિય હતા. તેમણે ટેકનોલોજીની સાથે સાથે પોતાની યુક્તિઓનો વિકાસ પણ કર્યો હતો. તેઓ તેમની યુક્તિઓ દ્વારા સામાજિક સંદેશાઓ અને નૈતિક પાઠ ફેલાવતા હતા. 62 વર્ષની કારકિર્દીમાં તેણે વિશ્વભરમાં 22,479થી વધુ શોનું મંચન કર્યું હતું. તેમનો છેલ્લો શો જુલાઈ 2012માં અમદાવાદના HK college હોલમાં રજૂ થયો હતો. કે લાલ જાદુગરના દાદા નગરશેઠ હોવાને નાતે કલાના પૂજારીઓ તેમને આંગણે હર હંમેશ ઉતારા નાખતા. 30ના દાયકામાં તેમના કુટુંબ સાથે તેઓ કલકત્તા સ્થાયી થયા, જ્યાં તેમના પિતાએ કાપડનો વ્યવસાય શરૂ કર્યો હતો. કે લાલ જાદુગરે શાળાનું શિક્ષણ કલકત્તામાં લીધું હતું. બંગાળ કે જે ભારતના જાદુનું પાટનગર ગણાય છે અને બંગાળનું પાટનગર કલકત્તામાં બાળક કેલાલને જાદુ શીખવાનો માર્ગ મોકળો મળ્યો હતો.
એ સમયમાં તેમની મુલાકાત એ સમયના મહાન જાદુગર ગણપતિ ચક્રવર્તી સાથે થઈ હતી અને તેઓએ કાંતિલાલને પોતાના શિષ્ય તરીકે સ્વીકાર્યા હતા. મહમ્મદ શેલની જાદુની વાતો સાંભળી અને કે. લાલ જાદુગરને જાદુ પ્રત્યે આકર્ષણ ઉદ્ભવ્યું હતું. ઈસવીસન 1938માં માઇટી ચેંગના જાદુના ખેલ જોઈ પોતે પણ જાદુગર બનવાનો નિર્ણય કર્યો હતો. મદારીઓ અને નાના જાદુગરો પર તેમને પહેલેથી જ અઢળક પ્રેમ હતો. તેમની પાસેથી જાદુના નાના નાના પ્રયોગો બાળપણમાં જ તેઓ શીખ્યા હતા. નાનપણથી જ કે. લાલ જાદુગરને જાદુની કલા પ્રત્યે અપાર આકર્ષણ હતું. ઘણી બધી જગ્યાએ ફી ભરી અને તેમણે જાદુ કલાનો અભ્યાસ કર્યો હતો. આ જાદુ કલાના અભ્યાસને કારણે ઘણી વખત શાળાને પણ તેમણે તિલાંજલિ આપેલી. કે. લાલ જાદુગરે જાદુ કલાનો પ્રથમ શિક્ષણ ગણપતિ ચક્રવર્તી પાસેથી મેળવ્યું હતું. ગણપતિ ચક્રવર્તીના અવસાન પછી પણ તેમના પુરોગામીઓ પાસે જાદુકલા શીખવાનું ચાલુ રાખેલું. તેમાં તેમને એમ લાગ્યું કે હવે હું સ્ટેજ ઉપર એકલો પ્રોગ્રામ કરી શકીશ. તેમણે બંગાળની આ જાદુકલા તો શીખી, પણ સાથે સાથે પરંપરાગત રીતે તેનો પહેરવેશ, ટોપી વગેરે પણ જાદુકલા માટે એટલા જ મહત્ત્વના હોય છે અને તે પણ તેમણે તેમની પાસેથી જ શીખ્યા હતા. કે. લાલ જાદુગરે પુષ્પા વોરા નામની સ્ત્રી સાથે લગ્ન કર્યા હતા અને તેમને એક પુત્ર હર્ષદ છે, જેને કે. લાલ જુનિયર તરીકે પણ ઓળખવામાં આવે છે અને બે પુત્રીઓ પ્રીતિ અને સોનલ છે. તેઓ પરણીને ચેન્નઈ અને કોલકાતામાં સ્થાયી થઈ છે. ઈસવીસન 1939માં વિશ્વયુદ્ધ ફાટી નીકળતા બગસરા પાછા આવ્યા અને 1940માં જૂનાગઢના વંથલી ગામે એક જાનમાં જતા અડધો કલાક જાદુનો પ્રયોગ કર્યો હતો. લોકોને આ પ્રયોગ ગમ્યો પણ હતો, પરંતુ કુટુંબ અને સમાજમાં કાંતિયો સ્મશાનમાં જઈ કંઈક કાળો જાદુ શીખી લાવ્યો છે તેવી નામોશી પણ એમને મળી હતી. 1943માં કલકત્તા પાછા સ્થળાંતર થયા. ગીતાકુમાર નામના જાદુગર પાસેથી જાદુના શો કરવાનું તેઓ શીખ્યા હતા. ઈસવીસન 1940માં કે. લાલ જાદુગરે 90 મિનિટનો પ્રથમ શો કર્યો હતો અને ત્યાર પછી તેમણે ક્યારેય પાછું વળીને જોયું જ નથી. ભારતમાં અને વિદેશમાં તેમણે છ છ દાયકા સુધી સતત જાદુગરના ખેલ કર્યા એ પણ એક વિશ્વ રેકોર્ડ છે.
આટલા લાંબા સમય સુધી કોઈએ જાદુની દુનિયામાં કામ કર્યું નથી. ઈસવીસન 1951માં રોક્સી થિયેટરના રંગમંચ ઉપરથી પૂર્ણ કક્ષાના અને સમાજ સેવા માટેના પ્રયોગોની શરૂઆત કરી. તેમણે અનેક દેશોનો પ્રવાસ કરી જાદુના શો કર્યા છે. આઈબીએમ સંસ્થા વાર્ષિક સભા અને સ્પર્ધાનું દર વર્ષે આયોજન કરે છે. તેમનો મુખ્ય મથક સેન્ટ લુઈ, અમેરિકા છે. ઈસવીસન 1968માં તે સંસ્થાએ બેંગ્લોરમાં આ સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું. એ સમયે વિશ્વના તમામ દેશોના જાદુ કલાકારો બેંગ્લોરમાં આવ્યા હતા અને કે. લાલ જાદુગરની આર્ટ, સ્કિલ અને ટેકનિકલ નિહાળી હતી. કે. લાલ જાદુગરે પૂર્વ આફ્રિકા, કેનેડા અને સિંગાપોરમાં તેમણે અનેક જાદુના શો કર્યા છે. તેમણે 18 વખત જાપાનમાં 32,000 પ્રયોગો તો જાપાનમાં જ કર્યા અને એ તેમનો એક વર્લ્ડ રેકોર્ડ છે. જાદુ કલામાં તેમણે વિવિધ પ્રયોગો કર્યા છે. પરદેશમાં લોકોને કેલાલની ભારતની પરંપરાગત જાદુકલાથી પ્રભાવિત કર્યા હતા. તેમણે પ્રાચીન ભારતીય જાદુ કલા પરંપરાગત પ્રયોગોની સાથે સાથે હાથી, સિંહ, વાઘ, મગર, સાપ, અજગર જેવા મનુષ્યેતર પ્રાણીઓનો સમાવેશ કરી જાદુકલાને આધુનિક ઓપ આપ્યો હતો. તેમજ મારુતિ કારને સ્ટેજ ઉપરથી ગાયબ કરી દેવાનો કસબ, તે પણ અદ્ભુત પ્રયોગ પણ તેમની જાદુકલાની કેવી અદ્ભુત હતી તે બતાવે છે. જાદુકલાના પ્રયોગો કરતી વખતે સ્ટેજ ઉપર આવી અને વીજળી વેગે તેઓ કાર્ય કરતા હતા. કે. લાલ સાહેબને જાદુકલાની સાથે સાથે સમાજ સેવા પણ કરતા હતા. ઈસવીસન 1951થી લઈ ઈસવીસન 1991 દરમિયાન તેમણે જાદુના અનેક પ્રયોગો કરી જુદી જુદી સેવાભાવી સંસ્થાઓને 5.5 કરોડ રૂપિયા જેટલી રકમ એકઠી કરી આપી હતી. તેમના વતનની શાળામાં દાન આપી અને ઉમદા કાર્ય કર્યું હતું. અત્યારે તેમના નામની કે. લાલ હાઈસ્કૂલ સંસ્થામાં બાળકો શિક્ષણ પ્રાપ્ત કરે છે. કે. લાલ સાહેબે ઓલ ઇન્ડિયા મેજિક સોસાયટીના 35 વર્ષ સુધી પ્રમુખ પદે રહ્યા હતા. તેમણે અનેકમાં સન્માન પ્રાપ્ત થયા હતા. તેમને વર્લ્ડ ગ્રેટેસ્ટ એન્ડ ફાસ્ટેસ્ટ મેજિશિયનનો એવોર્ડ પ્રાપ્ત થયો હતો. આ ઉપરાંત તામિલનાડુ, મહારાષ્ટ્ર અને આંધ્રપ્રદેશ રાજ્ય સરકારોએ પણ એમનું સન્માન કરેલ છે. રાજસ્થાન સરકારે મેજિક ઇન્ટરનેશનલ 2000નો લાઈફ અચીવમેન્ટ એવોર્ડ પણ એનાયત કરેલ છે. ગુજરાત સરકારે ગુર્જર રત્ન અને રૂપિયા 50,000 આપી તેમનું સન્માન કર્યું હતું.
ઈસવીસન 1986માં કોલકાતામાં તેમણે સતત 7 મહિના સુધી જાદુના પ્રયોગો કર્યા. બંગાળ સરકારે માઇકલ મધુસૂદન દત્ત એવોર્ડ અને ઇન્ડિયન પીકોક એવું ટાઇટલ આપીને એમનું સન્માન કર્યું હતું. નરમ સ્વભાવના આ મહાન જાદુગર 1990માં તેઓ ગુજરાત પાછા ફર્યા. 88 વર્ષની વયે કેન્સર જેવી ગંભીર બીમારી થવાથી 23 સપ્ટેમ્બર 2012માં અમદાવાદ સ્થિત તેમના ઘરે તેમનું અવસાન થયું હતું. ભગવાન દેવાદિદેવ મહાદેવ એમની દિવ્ય આત્માને શાંતિ આપે એવી પ્રાર્થના છે. બાપુ, આ હતો વિશ્વના મહાન જાદુગર કે લાલ જાદુગર વિશેનો પ્રસંગ. આ પ્રસંગ, આ કથા, આ વાર્તા પૂરેપૂરી સાંભળી એ બદલ આપનો ખૂબ ખૂબ આભાર. આપનો દિવસ શુભ રહે. મહાદેવ હર.